ગુડ મોર્નિંગ. આજે ફરી નવો વ્લોગ, નવો દિવસ સાથે તમારી સાથે છીએ અને આજનો દિવસ બધા માટે શુભ રહે. આમ તો તમને કહું પણ ત્યાં તમારો અડધો દિવસ વયો ગયો હોય જ્યારે આપણો વ્લોગ આવે ત્યારે, તો એ તમારો આગલો એની પછીનો દિવસ શુભ રહે. ચાલો, આ તમારો આમ જો તો ખરા, બાજુમાં ટુવાલ પીડો અને ઓશિકા પીડા અને એ મારો ઓલા પણ મારી શું કહેવાય ઘડિયાળ પીડી હતી ગાડી કે મૂકી. ગુડ મોર્નિંગ તો બોલ પાછું હરખું. Good morning.
Good morning.
હે પરાયણા પરાયણા ગુડ મોર્નિંગ બોલામાં હું
સાડા નવે અમે ખબર પડી.
હે હે હજી નવમાં પાંચ મિનિટની વાર છે.
નવ ચાર કેટલા વાગ્યા?
તૈયાર થઈને તો મારા ટાઈમ આવી ગયો. ચા ગરમ કરવો પડે, એ વાંધો છે એમ કે નહીં. આમાં શું છે? અત્યારમાં શાક. આજ તો રવિવાર છે તોય કેમ શાક?
Tiffin tiffin.
સવાર સવારમાં અત્યારે શાક ને રોટલી. આજે તો બપોર ઘેર ન હોય તોય હાલે એવું થઈ જાય મને એમ લાગે. હે આજે ઘેરે આવવાનું બહુ ચાન્સ નહીં, પણ તો છે ને કામ ભલે કરો પણ અમારું કામ એ પૂરું કરજો પાછા.
બધું કામ છે. શું કરવાનું?
ઘરેથી હવે નીકળીને ઓફિસે. આજે રવિવાર છે એટલે થોડીક ટાઈમ ભરવો પડે ઓફિસે વધારે, રેગ્યુલર કરતાં વધારે એમ. ચાલો તો ઓફિસે. હવે ઓફિસેથી ઘરે જવા નીકળી ગયો છું અને ઘરે ગયા પછી ગુલાબને અને મારા ભાભીને અને બધાને પરેશભાઈના ફાર્મે મૂકવા જવાના છે. એ લોકો આજે ફાર્મ પર પાપડ બનાવવાનો પ્રોગ્રામ છે. આ લોકો ઘરે પાપડ ખાવા બનાવે ને તે એક જગ્યાએ બનાવી નાખે બધા અને પછી પોતપોતાના લઈ લે એવું કરતા હોય. એટલે આજે લોકોનો પ્રોગ્રામ એવો છે. તો આગળ પાપડનો રો મટીરિયલ લઈને પછી ત્યાં જવાનું થશે અને ત્યાં એ લોકો પાપડ બનાવશે. ચાલો, આખો પિક્ચર જોઈએ ને તારે છે ને ફોન અડવાનો જ નહીં.
એવું કઈ ન હોય.
તો
પિક્ચર તો ખાલી ત્રણ કલાક.
કેવું રહ્યું?
મસ્ત હતું.
હા, પુષ્પરાજ. તમે કહો હારે ગયા હોત તો સારું હતું.
કોઈ દી જિંદગીમાં હાથ વાગ્યામાં ફિલ્મ જોવા ગયો.
હા,
હું તો વિચાર કરું તેમાં કોણે કીધું?
નવથી બારમાં જોયા એ જોયા.
અમારે ત્રણ શો હતા, બાર થી ત્રણ, ત્રણ થી છ, છ થી
દિવસના કોઈ દી પિક્ચર નવ, નવ થી બાર.
નવ,
એટલે પિક્ચર જોયા તમે એક દીમાં ત્રણસો?
એમ ત્રણસો થોડા જ.
એ વખતમાં એટલા શો
એ એટલા હાલતા એમ.
એ હજી યાદ છે, બોલો. એવું બધી ખબર છે હો.
જોયા છે, ખોટું થોડું.
બારથી ત્રણ મેટેની.
જોયા.
મારે આજે આડત્રીસ વર્ષ જૂનો મિત્ર મળવા આવ્યો, ચાની દુકાનવાળા જયરાજ ચા.
કોણ?
વિજયને કે આમ આવ્યો વિજય, મેં કીધું આ મારો જૂનો મિત્ર છે સુરેશભાઈ. એ કે તમારો ભાગીદાર છે? મેં કીધું આ મારો મોટો. હા, એ કે એની મમ્મી જેવું મોઢું તો લાગે.
મમ્મી નહોતો ઓળખે કઈ.
ઓળખે જ ને, જયરાજ ચાની દુકાન હતી, ન ઓળખે તને સુરેશ?
મને મને હા,
એકત્રીસ તારીખે કાયમને માટે અમેરિકા આવ્યા છે બધા ફેમિલી હારે.
હમ હમ એને સિંક પાક કરવો ને તારી પાસે કરાવરાવો છે ને?
એના ખજૂર પાક કરવો છે.
હમ
મેં કીધું તું નવરા નવરા સવારનું કામ સાફ કરવા ગઈ, પછી એટલું કામ કાઢી નાખ્યું.
હા, આપણે મોઢું જ ધોવાય.
પાપડ કઈ થઈ,
હે,
આપણે કામ છે
પાપડ કઈ થઈ,
એમ નહીં, ભલે એ કામ બધું ફાર્મ વાળો પતી જાય ને,
મોઢું એમ બિચારાને ગયા
કે સીધે મજા કરો.
ચટણી છે સેન્ડવિચ માટે, સેન્ડવિચ માટે.
આ એના માટે બનાવી આ સેન્ડવિચનું રો મટીરિયલ તૈયાર જ છે એમ ને?
હમ આગળ આમાંથી એક મીઠાઈ ઓલું લેવા દે.
બધું શાકભાજી તે કાંઈથી ને બધું કામ હતું.
એ સાઈઝ બહુ મોટી છે.
હા, કોણ છે? લે, આ છોકરી કેમ અહીંયા આવી? હે, તને કોણ મૂકી ગયું?
તમારે ગાડીમાં આવવાનું છે કે નહીં?
મારી ગાડીમાં નથી લઈ જાવી હો તને.
તો
મારા આ છોકરા આને નથી લઈ જાવી.
એને ફઈને
એને ફાઈ ભલે આ, બાકી આને તો નથી જ લઈ જવાની.
કે તમારે ફઈ આવશે તો આવે કે નહીં?
મને પૂછ્યા વગરના તમે બધા મૂકી જાવ એટલે? હે, કેમ મને પૂછ્યું નહીં? અમારી ગાડી અમારી ગાડીમાં આવવું છે ને તાર મારી ગાડીમાં આવવું છે ને, મને પૂછ્યા વગરના ઘેર આવી જાય.
હક છે અમારો, અમારો હક છે કે
પાપડ હુકવવાનું પ્લાસ્ટિક
પાપડ હા, એ પ્લાસ્ટિકના કપડા ઓલા આવે,
પ્લાસ્ટિકમાં મૂકે ને એટલે સીધા પાપડ રહી, તરીકે બેવડો ન વળે.
એલા એલા યાર,
આપણે એ જ ખામી નથી રહી જતી ને દર વખતે.
હા,
સુનાની કોટી
આપણે ઓલે હાડીઓમાં હુકવતા પેલા તો.
વળી જાય ને પાપડ ન વળે, સીધે સીધો રહી આખો, ફેરવવો ન પડે, કાંઈ ન પડે, હાથે હાથે ઉઠલી જાય.
હા હા હા, તો યાર હા હા
કે કોને ખબર, આપણે જ એમ થઈશું. આ શું?
બેન અહીં ક્યારે આવ્યા? અરે આર્યા બેન, તમે ક્યારે આવ્યા?
મૂકી ગયા હતા.
તો તારા પપ્પા કેમ બધાને મૂકી ગયા મને કીધા વગરના અહીંયા?
અમારે આવવાનું છે કે નહીં?
મારે નથી લઈ જવાની ગાડીમાં તમને.
આમ ગુલાબ શેમ્પુ છે તું.
ગુલાબ પિયાન થોડી ગાડી છે, મારી છે.
તો અમારે તોય આવવાનું.
હે, મને કેમ ન પૂછ્યું? હા, તને કહું આર્યા, એ આર્યા, હા, હું નથી જોતી આ બેન તો.
હવે તમ હવે તમને કહું છું ને કે નહીં?
સ્વેટર તો શું?
આ છોકરી તો બહુ ડાઈ છે, મને બહુ ગમે આ છોકરી. બોલકી એવી છે, વાતુડી. તું આવ્યો ને પાછો ગયો એમ કેમ કર્યું? હે, આ બાજુ જો.
લેસન હતું કાંઈ કામ કામ યાદ આવી ગયું.
નહીં, કામ યાદ નતો આવી ગયું, મેં જોયું હતું તારા હાથમાં ફોન હતો.
કાંઈ નહોતું.
હા હા, માથા ગોરાક ના બાબા જો, હાથમાં ફોન હતો તારા, અને મને ભાળીને સીધો પાછો દોડીને ફોન મૂકવા ગયો. સાચી વાત ને? હે, સાચી વાત?
હું કોઈ લેસન કર્યું, લે ચોપડા એમ નામ
નહીં નહીં, સાચું બોલ, સાચું બોલ, ખોટું નહીં બોલવાનું, સાચું બોલ.
હા તો
શું કર્યું સાચું કે?
હા હા, ઓલા નોંધ આપી મારો
ફોન મૂકવા હું કેમ ગયો તો?
કોને નીચે
દેવા આવ્યો હતો પણ તમે આવી ગયા એટલે પછી
એટલે મમ્મી નહીં દેવાનું આવી ગયો તે. હે
और आगे से भी यूनिक है एकदम।
હા, ત્રણ માતાજીઓ આજે સાથે લોહી પીવા આવે છે. એ સીટીઓ કેમ મારો તમે? હે, મોટીઓ થઈ ગયો છોકરીઓ બધીઓ. આ દીપાભાઈની બે છોકરીઓ છે, આર્યાબેન અને ગ્રીવાબેન. અને આ બેન તો છે લોહી પીનારા બેન,
આ બધાને લીધા કોને પણ
એનું સ્વેટર લઈને આવી છે. આમ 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 ફરી જાય, આમ મોટું કરે, કેમેરો આમ રાખો ને તો આમ વહી જાય, આમ ફરી રાખો તો આમ વહી જાય.
જેમ કરે એમ.
હે ક્રિયા આર્યા તો ખરા એવડી મોટી છોકરી છે તો તો તાર ભાઈની ઘેર રોકાવા હોય. જા જાનોડી, એ ઊભી રહે, હું લઈ લઉં, રેવા દે. લાય આમ પડશે દાદરમાં, ઊભી રહે એ છોકરી. ઓહો, આ કામઢીયું બહુ આ છોકરીઓ બે. આ લંગડા બેન જો
લંગડી નથી.
બહુ વજન છે તોય જો જો નાખું જો, એ તાર ફઈનું જ છે, ભલે પડ્યું વાંધો નહીં, પાડ તમ તારે. આ બધા હવે નીચે ઉતરી ગયા છે, જવું છે પરેશભાઈના ફાર્મ પર. એ લોકોનો પ્રોગ્રામ આજનો ફિક્સ છે પાપડ બનાવવાનો. કિતને પાપડ બેલને પડેંગે આજ તો. ગાડીમાં ડિક્કીમાં બેહાડીને હવે સામાન બધો ગોઠવે છે આ લોકો.
બધું આયા જ નાખવું તું, બધું આયા જ નાખવું, અડધું આગળ નાખી.
તો હા છે ને હરખું એટલે
મારે મારે
હાલશે ને, ફાવે છે ને, કઈ વાંધો નહીં ને? ઘરેથી નીકળી ગયા છે. હવે એક સોનલબેનને લેવા જવાનું છે ને.
પણ અહીંયા હું સોનલ બેનને લેવા જાય અહીંયા મારી નાખ્યા અહીંયા પાછો
કેમ, શું વાંધો છે તમને અહીંયા? હું છું
મારી નાખ્યા.
બફાઈ ગઈ એમ ને ઘડીકમાં તો. આમ તો ડીકીમાં જ બેહવું હોય જ્યારે હોય ત્યારે.
પણ હવે તો સામાન હોય ને.
સામાન તો હોય જ ને, ડીકીમાં શું હોય? સોનલબેન ની હારે જેનું દીદી પણ છે આજે, અને દિશુ પણ છે, અને વ્રજ છે. વ્રજ તું ક્યાં અહીં બે ગયો? નકર ડીકીમાં એક જગ્યા હતી કાજાનું, ડીકીમાં હતી જગ્યા.
ના,
જેનું બેહાડ્યું ડીકીમાં?
હા, એનું આવશે.
હા તો આ પહોંચી ગયા છે પરેશભાઈના ફામે અને અનલોડિંગ થાય છે ગાડી. હવે બધા ઉતરવા મળ્યા છે. આ ડીકીમાંથી કેમ થાય? શું ઢોળ્યું?
એ ઓલો થેલામાં હતો તે એને ઈ બરોબર.
આજે અમને ભેગા એકલા ન બેઠા રહી.
હાલો સામાન લઈ લો બધા.
કપડું દે.
યાર લુસુ ઊભી રહે, તું ઉતરી જા, ઉતરી જા.
એ ઉતર. હા, હમણાં ઠેલી મૂકતા. આલે લેતી જા ગ્રીવા. હમણાં
એ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચીક્કી બનતી લાગે.
એ આયા તમે હવારના, તમે ક્યાં એટલું એટલું બધું લેટ કર્યું?
હું તો ઘેર એક વાગે આવી ગયો તો આ લોકો ફ્રી થાય લઈને આવું ને.
અમે કેટલું કામ લઈને આવ્યા હતા, જો વાઈટું કર્યું, સાફ સફાઈ કરી, જમ્યા, ખમણ ને એવું.
હા, આ ઘેર લઈ જવાનું છે, ખાંજે ખાઈ જવાનું છે.
ના ના, ઘરે લઈ જવાની છે, ખાઈ નથી જવાની. મહેમાનને થોડોક સખાડશું તો ખરા, એમ ના નહીં પાડી.
આ ખજૂર છે હજી, વાટું તે તો કે ખજૂરને સળિયા કાઢી નાખે ને ગુલાબ બધું ગણાવતી હતી.
અહીં ખજૂર ને ઠળિયા કાઢવાના રહી ગયા.
ચાલો તો હું જાઉં છું હો, પાછું આવું સાંજે.
હા.
ટાટા જનું બેન. પરેશભાઈના ફામે બધાને ઉતારીને નીકળી ગયો છું. હવે હું જાઉં છું ઓફિસે. સાંજે હવે સીધા ફામે મળીએ. આ બધા એ પોતપોતાની રીતે આવી જશે. શું કહો છો તમે? એ ફાર્મ છે ને અંદર, એ આપણું છે, ખબર છે ને પરેશભાઈ વાળું?
હા, તમે બધા હાડુભાઈ થઈને સડાઈ કરો, ભાગ લ્યો. આ ડાયના પાક ફૂટે એમ નથી, એટલું ભેગું કર્યું છે.
એ ખૂટે એમ તો, પણ એને છોકરા તો છે જ ને.
પણ એને બે ની આને એક છે ને ઓલાને બે છે, આની કરતા અહીંયા લંડન વધુ મિલકત છે,
એ વાત હશે. આ પરેશભાઈ પાસે એની કરતા તાલા પાસે ઘણી મિલકત છે.
ઘણી મિલકત છે. આને કઈ ખૂટે એમ નથી અને આ કઈ વાપરે એવો નથી.
એને અહીંયા કઈ વાપરે ને? હવે તો વાપરે છે,
શીકણી નો બહુ રહ્યો ને.
હવે તો વાપરે છે. હાલો મળીએ સાંજે. અહીંયા રોકાવાના. ઓફિસેથી પરેશભાઈના ફાર્મે જવા નીકળી ગયો છું. હવે ત્યાં જઈને આમ તો વિજયભાઈને હજી ફોન કરવાનો છે, એ છોકરા સીધા લઈને આવે તો હું ઘરે નથી જતો, અને જો એને વાર લાગે એમ હોય તો હું ઘરે બાળકોને લેવા જાઉં છું. અભિને, નૈતિકને ને વેદાંતની સાથે સાથે કુંજને ને કિશુને પણ લેતા જવાના છે. એ મને ભૂલાઈ ગયું હતું, સારું છું કુંજનો ફોન આવી ગયો, નકર તો પાછો ધક્કો થાત. પરેશભાઈ કીધું હતું પણ હવે ભૂલાઈ ગયું હતું. ચાલો આવી ગયા છે બધા, અમારા સોસાયટીના ગેટ જ ઊભા છે. જો આ લોકો બધા અહીંયા ઊભા જ છે, વાટ જોઈને જ ઊભા છે. હવે આગળ ગોઠવા મળે એટલે ગાડી ઉપાડી લઈએ. ડીકીમાં બેહવું હોય ડીકીમાં વયા જાય.
હું ડીકે નથી દેવાનો.
નીકળી ગયા છે ઘરેથી. કુંજ, કિશુ, અભી, વેદાંત ને નૈતિક પાંચે છે. વિજયભાઈ રિંગ રોડ ના સર્કલ પર વાટ જોઈને ઊભા છે. એકાદા બેને એમાં નાખી દઈએ એટલે થોડુંક અનલોડિંગ થઈ જાય ગાડીમાંથી. જો કે નૈતિક ને વેદાંત તો બે ડીકીમાં બેઠા છે. એટલે તમે બે ડીકીમાં બેઠા તો કેમ કે નહીં, એના છોકરા છે ને આગળ બેહાડ્યો. હે ડીકી મજા આવે. જો કે આ જાનુ ને ઓલી બે છોકરીઓને બધાને ડીકીમાં બેહાડીને ત્યાં પોગેડી છે. પેલે આર્યા ને ગ્રીવા બે અહીંયા અમારે ઘરે આવી ગઈ હતી, એને ગાડીમાં ત્યાં લેતા ગયા. એટલે આવતી રિટર્ન તો ગાડી ફૂલ હશે આપણી. હા હા વેદાંત ને નૈતિક પહેલી વખત આવ્યા છે ને અહીંયા. હે આ પરેશ મામાનું ફાર્મ તો હશે આ બાજુ સિક્સ એ.
આવો કુમાર, આવો.
હા, ચંદુભાઈ કેમ છે, મજામાં?
તમારે ક્યારના ફામે વાટ જોતા હતા યાર, બહુ લેટ આવ્યા.
હે, શું વાર છે?
હે, હવે થોડીક વાર
શું વાર છે? થોડીક ઉતાવળ રાખો, હાલો, ભૂખ બહુ લાગી છે.
હે, જો આ ખીસું પકડાઈ દઉં થોડું.
ભૂખ બોલ. લાવો ખીચું, લાવો સાખીએ,
બધાને એક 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 એક, એટલે અમારે ઓછું થાય.
લાવ લાવ. એમ ઓછું કરી નાખું છે.
આ બધાને તેલ નાખી નાખી કેટલા પાપડ કર્યા ખબર?
કેટલા?
સાતસો પાપડ કર્યા. પંદરસો રૂપિયાનું ઘા કર્યા.
વાહ ભાઈ વાહ, સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
તમારી બચત કરી પંદરસો.
હવે આમ પૈસા વાળા થઈ જાવ, હાલો નહીં, એ બાકુ છે. તો પાપડનું કામ ઘણું ખરું તો લે દીદી પતી ગયું છે. હે,
હવે પણ આ એક લગભગ ભરાય કે બીજી થોડી.
થઈ ગયા પાપડ ભાભી?
આપણે કેટલા કર્યા? કેટલા થયા આશાબેન અમારે?
કેટલા?
આઠસો આઠસો.
સાતસો પાપડ.
સાતસો. હવે આ વર હાલી જાય કે
વરોને ક્યાં બે મહિના જાય તો સારું. બસો વીસ ના લેખે દેતા હતા જો.
બેન શું વાંધો આવ્યો? હે,
બાફેડ આવી ગયો.
કેવા દાંત કાઢે આગળ રોતી હતી.
એ આવ.
પરેશભાઈ ના ફામે હવે નાઇટ ની આવી મજા લેવાની છે અત્યારે. સેન્ડવિચ ખાઈ ખાઈને આમ બેહવાનું છે ટકાટક.
બોન ફાયર
બોન ફાયર નો આનંદ લેવાનો છે. નૈતિકભાઈ કેમ થાય, મજા આવશે ને?
અહીંયા છે, ત્યાં છે.
હે, ક્યાં લે, ક્યાં ક્યાં લે?
એ આર્યા,
હું
જીતુ બાપુજી,
હું
આર્યા, જાનુ અને ગ્રીવા,
તેથી તમારો બર્થડે હતો તો કોઈને ખબર નહોતી કે
હમ
આ તમે ત્રણે તમારું કઈ કામ નથી કર્યું.
મારો બર્થડે છે એમ. તો તમે મેસેજ નાખો તો જીતુ બાપુજીનો ફોન આવ્યો કે કોઈ આમાં હેપી બર્થડે મોકલે તો હું પેસ્ટ કરીને પાછું મોકલું ને.
કોપી કોપી પેસ્ટ કરું ને, કોપી પેસ્ટ ખબર તો છે, પણ કોક મોકલે ત્યારે થાય ને.
કોપી પેસ્ટ કરીને રીંગણા ને એવું મૂકી દે પછી બાજુ.
પછી બીજી બધી વસ્તુ હોય ને મૂકી દે હોય. જો આ આ રેગ્યુલર સિસ્ટમ પ્રમાણે ચાલુ કરી દીધું છે પરેશભાઈ નું.
એટલે મૂકી જાય.
ત્રણે છોકરીઓ છે ને એકદમ ડાય છોકરીઓ છે ને, અમારી લાડકી દીકરીઓ છે.
હમ
એટલે એ કાયમિક માટે એને મારે કેવું નથી પડતું, નાચે મળે મસાજ કરવા. ભાઈ હું કહું છું ગ્રીવા, કીધા વગર કરો છો ને?
પછી ક્યારની વાટ જોઈને બેઠી હતી પરેશ બાપુજી બેહે એટલે એટલે કે એના વાળ ટકાટક કરી દઉં. ક્યારે નાખની ભાઈ? હે,
કામ હાલતું એટલે એમ પેલો બે ને શું કરવા?
અહીંયા એસેમ્બલ થાય છે બધી, અને હા મેં જઈને પછી એની આગળની પ્રોસેસ થાય. શું પડી ગયું બોર્ડને છે ને સેન્ડવિચને, કાચી સેન્ડવિચને શેકવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. બનવા મળી છે સેન્ડવિચ. ચાલો, એ તો બરાબર છે પણ
અમે સ્કૂલમાં હતા ને તે કબડ્ડી રમો કે નહીં તમે સ્કૂલમાં?
હા,
કબડ્ડી કોણ છે?
અમે તો હા, કોચ કોચ થોડી હોય ને, આ રહીને રમવા મળવાનું હોય.
ખો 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 અબુ ખો ખો માછલી શીરવાની આવે.
ખો ખો આપણે રમેલા સ્કૂલમાંથી
બે પોલ હોય લાકડાના હોય.
એમાં જ ગયા ને તમારે
નહીં, ત્યારે તો પગના તળિયા ગયા હતા.
એમાં જ ગોળા
સ્કૂલમાં છે ને ખેલ મહોત્સવ રમાણો હતો, એટલે બીજી સ્કૂલોને ન્યા આવ્યા હતા.
ખેલ મહાકુંભ હોય.
ત્યારે શું છે, ગ્રાઉન્ડ વાળી સ્કૂલો બહુ ઓછી હતી ત્યારે. બીપી સવાણી લગભગ હતી નહોતી, ખબર નહોતી, એ હતી નહોતી, ખબર નહોતી,
પીપી સમયમાં ભણતા
ભણતા હતા ને
પછી બની.
એટલે એવી ભણવામાં જ ક્યાંય ભણતો નહીં. ગુરુકુળમાં છે ને ન્યા ખ્યાલ મહોત્સવ હતો ને તો ન્યા રમવા આવ્યા હતા, ત્યારે અમારી ટીમ ખોખોમાં જીતી હતી. પણ હું ખોખોમાં રમ્યો ને રમ્યો ત્યાં સુધી ખબર ન પડી. પછી ગેમ પૂરી થઈ ને બે પગના ઓલા અહીંથી અહીંથી બે ના ઓલા ઉખડી ગયા બે પગમાં, એટલા હા ગાબડા જ પડી ગયા રીઝન.
સાંભળે ઉખડી ગયા. એ લે લે, ખબર છે ને મહેમાન છે, મહેમાન છે ખબર છે ને.
લુડો ચાલુ છે. મહેમાન લઈ ખબર હોય.
કેમ હું થયું?
છ આવ્યા.
કુકરી ભરી ગઈ હશે કોકની.
હાલો એ ભાગવું પડશે.
મારો ટર્ન ભાઈ, મારો ટર્ન.
આ તો આ પાકો માલે બની ગયો એમ ને. તો હવે ટેસ્ટ કરી લઈ પરેશભાઈ.
અડધું કરો તો ખબર પડે.
જો ને અડધું તમે લ્યો, અડધું હું લઉં. અમે ગરમ હોય ને ઠરે તો છોકરાઓ તો બેહી ગયા છે, પણ પારેઓમાં એક
પાગડો.
એ માણસ ન કહેવાય, એમાં એની મજબૂરી છે, એને વહેલું ઘેરે જ આવવું પડે એમ છે. બરાબર છે ને દીપાભાઈ?
તમારે કોણ આવ્યું હતું?
હે ક્યાં ક્યારે
તમારે કોણ આવ્યું હતું ઘરે ગઈકાલે?
મારી ઘરે કોણ? અચ્છા હા હા, તમારા સસરા આવ્યા છે.
નહીં નગર ભૂમિ કીધા પેલા નો લઈને ભૂમિ કીધા પેલા નો લઈને.
હે એ તો એવું હોય જ, બધાને હોય, તમારે એકને નથી એટલે ખબર નથી.
તમારે એવું છે?
બધાને હોય કા દીપાભાઈ?
કાલે તો કાલ તમારે કોણ આવ્યું હતું?
ગુલાબના માસીને ફોન કર્યો છે, કેમ કે એની ઘરે લગ્ન છે એટલે કંકોત્રી આપવાનું ભૂલી ન જાય ને એટલે યાદ કરાવ્યા કરે છે.
ઓળખાણ પડી? હલો, સર્જનમાંથી બોલો, પરેશ બોલો સર્જનમાંથી.
હા હા, બોલો બોલો બોલો. જય શ્રી કૃષ્ણ.
અહીંયા રેવા આવી ગયા તમે?
હા, રેવા આવી ગયા હો.
તો નકર મેં કીધું કઈ ફ્લેટે કામકાજ હોય તો કહેજો એમ.
ઓલું વાસ્તુ વાસ્તુ કે બાપ
ના ના, હવે તો બધું ગોઠવાઈ ગયો સામાન, બધું રેડી થઈ ગયું.
વાસ્તો લેવાનો તો લેવાઈ ગયું કે બાકી છે?
હા, વાસ્તુ લે.
ગુલાબ બાગડે કહેતી હતી એ કે અમારે જવાનું થાય ને તે અમે તમને કેવું હોય કે પરેશભાઈ તું કે અમારે હારે આવજે એમ.
હા
કંકોત્રી વેસવાનું ચાલુ કરી દીધી?
હા, સાચી વાત છે. તમ તારે આવજો.
કંકોત્રી વેસવાનું ચાલુ કરી દીધી? કંકોત્રી વેસવાનું
આવી આવી પણ કેદી એ તો કયો.
હું
તમે એમ કહો છો આવજો પણ કેદી આવી એ તો કયો.
કંકોત્રી દેવા આવી પસરવાય ને.
એ કંકોત્રી નો તો અલગ રહે, એ તો લગ્નમાં આવશો તમે.
હા હા, તમ તારે આ અલગ, આ આપણે અલગ બસ. તમારે આ લગન પછી ગોઠવીએ આપણે. આ લગન તો પેલા કરી લઈ.
લગ્ન કેટલી તારીખના?
લગન છે ત્રણ ચાર જાન્યુઆરી આવે ઈ ચાર.
હમ
પંદર દી પછી લગ્ન હમણાં.
કાંઈ નહીં.
કેટલા દિવસના છે?
હા, રાખોલિયા ન્યા બેઠા લાગે છે ને.
હા, એને સમા ગુલાબે બધા સમાચાર દીધા
હા, ગુલાબ તો દે જ ને, ગુલાબ ને તો દેવા જ પડે, તૈયાર થઈ રહી ને.
કે
આના પાર્લરમાં જવાનું છે કે કેમ છે?
કોને ગુલાબ ને? એ ભાઈ ના ભાઈ ના, એ આપણે ખર્ચા થોડા કરે ને, જવું જાય નકર કાંઈ નહીં, એ બધું આપણે ન જોવાનું હોય. આ તો મારા ફોનમાંથી એનું જ બધું કરાવી લે.
આ છોકરા હવે જો મજા કરવા મળ્યા છે. ઓહ નૈતિક આઉટ, હા નૈતિક આઉટ થઈ ગયો લાઈવમાં, લાઈવમાં આઉટ છો નૈતિક તું.
આપણે છે ને ગમે ત્યારે ગમે પ્રોગ્રામ આવી છેલ્લે રહેવાનું. હા કા આશીષ? હવે આપણે ગમે ત્યારે ગમે પ્રોગ્રામ આવીને છેલ્લે રહેવાનું, છેલ્લે રહેવાનું.
હા, આશીષભાઈ બાકી છે. હાલો, હું વસેથી ગોરમાં.
આપણે બધા સેન્ડવિચ તો દાબી જ છે, તોય સેન્ડવિચ તો બધા ખાધી જ છે, થોડીક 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 આ એક્સ્ટ્રા ખબર છે. બાકી બધા સેન્ડવિચ ખાઈ લીધી અને અમારે આટલું સ્પેશિયલ ગુલાબે જો
હલાવાય નહીં એમ.
એને દીધું.
ભાજી બનાવી છે.
એમ એને શું કામ?
શું કર્યું એને?
આમ તો કેટલો પાકો છે, ઉપરથી તેલ ડીશ કાઢ નાખ્યું, પોતે શું નીચેથી હલાવી નહીં.
તો હું તો બીજા એવું કર્યું. પરેશભાઈ કેમ રહ્યું?
મજા આવી ગઈ.
હે તો આમ સેન્ડવિચ ઉપર ભાજી ખાધી એટલે કેવી લાગે અમે આ?
દીપાભાઈ ખબર હતી ઘટ્યું તું? હે દીપાભાઈ ખબર હતી ઘટ્યું ઈ?
હે હા
ખબર હતી?
મારે નહીં, વયો ગયો તો પેલા.
એ પછી ખાઈને ગયા હતા અમે બધા હારે લેવા, અમે લેવા નીકળ્યા નહીં ગયા ગયા. બોન ફાયર ની ફૂલ મજા લેવા મળ્યા છે ફૂલ ઠંડીમાં છોકરાઓ. અને પરેશભાઈ એડિટિંગ ચાલુ કરી દીધું લાગે છે વહેલા હારે. આ બધાને લેતા જવાના છે. હાલો સ્વેટર દેતા જજો. એ સ્વેટર દેતા જજો. હે પાણી ટાઢું નથી લાગતું? બહુ લાગે છે તો છે ને વાસણ ઉટકાઈ જાય ને પછી તરત તાપણ કરવા આવશે એટલે હાથ હરખા થઈ જાય. સકેલવાનું રહી ગયું તું, બધા સકેલવાનું ચાલુ થઈ ગયું છે. ટાઈમ થઈ ગયો છે અગિયાર વાગી ગયા છે ને હવે ઘરે જવા માટે
અય જાનું અંદર હુતી છે.
નીકળો.
ગાડી
એટલે હા એને લઈ જવાનું ભૂલાઈ ન જાય.
ગાડી ખોલો એટલે ઉડાઈ દઉં સીધી.
હા એ અભિને કે આગળ ત્યાં એટલે અભી અભિને કે ત્યાં એટલે. હવે પરેશભાઈના ફામેથી બધા ઘરે વહી આવ્યા છીએ. આજે ત્યાં ગુલાબેન, સોનલબેન, આશાબેન, રંજનબેન બધા થઈને પાપડ બનાવ્યા છે. લગભગ અમારા ઘર માટે સાતસો જેવા પાપડ બનાવ્યા છે અને એ પાપડ ત્યાં સૂકવા હતા, પણ હવે ત્યાં સુકાણાનું શોર્ટ ટર્મમાં, એટલે હવે આખી રાત માટે અહીંયા લિવિંગ રૂમ ને રસોડાની જગ્યા જે મારા ઘરમાં છે એમાં લોકો સૂકવે છે. અત્યારે વિજયભાઈ, નૈના ભાભી, ગુલાબની બધા પાપડ સૂકવે છે. હું પણ સૂકવતો હતો, પણ હું મારે એડિટિંગ ને બધું કરવું છે એટલે હું હવે રૂમમાં આવી ગયો છું. આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી નવા એન્જોયમેન્ટવાળા દિવસ સાથે ફરી નવા વ્લોગમાં મળીએ. ચાલો ત્યાં સુધી મને રજા આપો, મળીએ કાલે.